વંથલી નગરપાલિકાની ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો મેદાને ઉતર્યા છે. ભાજપના ચોવીસ ઉમેદવાર જાહેર થયા છે. નવા ચહેરાને તક આપવામાં આવી છે. કોંગ્રેસના ચોવીસ ઉમેદવારો જાહેર થયા છે. ઘણા નવા ચહેરા ઉમેરાયા છે અને આમ આદમી પાર્ટી આઠ ઉમેદવારે દાવેદારી નોંધાવી છે. ત્યારે વંથલી નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના ચોવીસ ઉમેદવાર જાહેર કરાયા છે. ગયા વખતે ભાજપના માત્ર ચાર સભ્યો ચૂંટાયા હતા. આ વખતે ઘણા નવા ચહેરાઓને તક આપવામાં આવી છે. આજે ફોર્મ ભરવાના અંતિમ દિવસે કોંગ્રેસ તરફથી ચોવીસ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે, જ્યારે ત્રીજા પક્ષ તરીકે આપમાંથી આઠ ઉમેદવારોએ ઉમેદવારી પત્ર નોંધાવી છે. આમ અનેક વોર્ડમાં ત્રિપાંખીયો જંગ હોય ગયા વર્ષની જેમ કોંગ્રેસ શાસન કબજે કરશે કે પછી ભાજપનો ભગવો લહેરાશે અથવા આપ કિંગમેકરની ભૂમિકા ભજવશે તે તો આવનાર સમય જ બતાવશે. અહેવાલ રહીમ કારવાત, Lokarpan.